નમસ્કાર દર્શક મિત્રો, હું છું રિપોર્ટર યાસીન બાબોર અને આપ જોઈ રહ્યા છો FATEPURA LIVE. આજના મહત્વના સમાચારની વાત કરીએ તો ફતેપુરા તેરગોળા ચોકડીથી પાટવેલ બોર્ડર સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કરાયું. આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર ચોવીસ અને શુક્રવારના રોજ ફતેપુરા તાલુકાના મુખ્ય મથક ફતેપુરા ખાતે ફતેપુરા તેરગોળા ચોકડીથી લઈને પાટવેલ બોર્ડર સુધીના રસ્તાનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. આ વેળાએ દાહોદ જિલ્લા ભાજપાના પ્રભારી ડૉક્ટર અશ્વિન પારગી તેમજ ફતેપુરા તાલુકા સભ્ય કાંતિ પરમાર, કરોડિયા તાલુકા સભ્ય મુકેશ પારગી, બારસાલેડા તાલુકા સભ્ય પ્રહર પારગી, જગોલા તાલુકા સભ્ય નાથુ પારગી તેમજ કાળિયા વલુંડા ગ્રામ પંચાયતના ડેપ્યુટી સરપંચ ફારૂક ગુડાલા તેમજ મોટી સંખ્યામાં ફતેપુરા તાલુકા ભાજપાના વિવિધ હોદ્દેદારો અને કાર્યકરો ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ ફતેપુરાથી પાટવેલ રસ્તાને રીકાર્પેટ માટે અને ડામર માટે નું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું છે. તેમાં ફતેપુરાથી પાટવેલ બોર્ડર સુધીના રસ્તાનું ડામર કામ કરવાનું છે અને આજે સૌ અમે સાથે મળી અને તેનું ખાતમુહૂર્ત કરેલ છે.
આપનું નામ?
ડૉક્ટર અશ્વિન કુમાર શામજીભાઈ પારગી.